હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે કોળાનું શાક. તમે જોઈ શકો છો આ રીતના કોળું આવે છે. તે મેં અડધો 500 ગ્રામ કોળું લીધું છે. આ કોળાનો કલર અલગ અલગ રીતે પણ આવે છે. આ ગ્રીન કલરનું કોળું છે, તમે જોઈ શકો છો. આ કોળાનું શાક બનાવવું એકદમ સહેલું છે. બસ 5થી 10 મિનિટમાં જ આ શાક થઈ જાય છે. આજે આપણે કોળાનું શાક એકદમ કોરું બનાવવાનું છે, જે તમે ટિફિન બોક્સમાં ભરી શકો છો. તમે પરાઠા સાથે, રોટલી સાથે, પૂરી સાથે આને ખાઈ શકો છો. તો આ રીતના આપણે છોડા એના કાઢી લેવાના છે. ઘણા લોકો આને છોડા સાથે પણ બનાવે છે. તમે ચાહો તો આને છોડા સાથે પણ બનાવી શકો છો, પણ હું આજે છોડા કાઢીને એના બનાવું છું. આ રીતના આપણે છોડાને કાઢી લેવાના છે. જે અંદરનો ભાગ બિયાનો આવે છે એ પણ આપણે આ રીતના કાઢી લેવાનો છે અને એના આપણે છોડા પણ કાઢી લઈશું. તમે એકવાર આ રીતના જરૂરથી બનાવજો. કોળાનું શાક ખાવામાં બહુ જ સારું લાગે છે અને આપણે તૈયારીમાં 10 મિનિટમાં શાક થઈ પણ જાય છે. આ રીતના આપણે એના બધા છોડાને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, મેં આ રીતના કોળાને કાપી લીધું છે. આ રીતના ચોકોરમાં નાના નાના ટુકડા કરી લીધા છે. બધા કોળાને મેં આ રીતના કાપી લીધું છે. 500 ગ્રામ કોળું છે. તમે એકવાર મેં જે રીતના બનાવું છું એ રીતના જરૂરથી ટ્રાય કરજો. શાક ખાવામાં બહુ જ સરસ લાગે છે. આને મેં કાપીને 2થી 3 ચોખ્ખા ચોખ્ખા પાણીથી ધોઈ લીધું છે 2થી 3 વાર. તમે એકવાર આ રીતના શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આને આપણે વઘારવાનું સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો, અહીંયા આગળ મેં ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દીધી છે. એમાં મેં 2 ચમચી તેલ નાખી દીધું છે. તમે આ શાકને ગ્રેવીવાળું પણ કરી શકો છો. હું આજે કોરું શાક બનાવું છું. તો તેલ ગરમ થઈ જાય તો આપણે જીરું નાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અહીંયા આગળ મેં અડધી ચમચી જીરું લઈ લીધું છે અને અહીંયા આગળ મેં 3 નંગ ટામેટાં લઈ લીધું છે. 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ લઈ લીધી છે. આ ટામેટાં આપણે જ્યાં સુધી ઓગળી ના જાય ત્યાં સુધી આપણે ટામેટાને સાંતળી લેવાના છે. તમે જોઈ શકો છો, ટામેટાં સરસ ઓગળી ગયા છે અને ગેસને મેં ધીમો કરી દીધો છે. હવે આપણે બીજા મસાલા નાખી દઈશું. આમાં અડધી ચમચી મેં હળદર લીધી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર છે, 1 ચમચી લાલ મરચું પાવડર છે. અહીંયા આગળ 8થી 10 નંગ કડી પત્તા લઈ લીધા છે. આમચૂર પાવડર લઈ લીધો છે ખટાશ માટે. તમે ચાહો તો આમાં ગળપણ માટે ખાંડ નાખી શકો છો. જો તમે ગળપણ ખાતા હોય તો તમે આમાં ખાંડ નાખી શકો છો. ખાંડ કે ગોળ હું એ નથી નાખ્યો. હવે આપણે આમાં થોડું પાણી નાખીને મસાલાને શેકી લઈએ.
આમાં મેં 2થી 3 ચમચી જેટલું પાણી નાખી દઈશ ને ગેસને ફાસ્ટ કરીને મસાલાને સરસ શેકી લઈશ. જ્યાં સુધીને આપણે મસાલામાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધીને આપણે મસાલાને શેકી લેવાનું છે. તમારે આ શાક જો ગ્રેવીવાળું કરવું હોય તો તમે ટામેટાં ડુંગળીને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને તમારે બનાવવાનું. ગ્રેવીવાળું પણ આ શાક બહુ જ સરસ લાગે છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું લઈ લીધું છે અને આપણે ફરી મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે મસાલો આપણો પરફેક્ટ શેકાઈ ગયો છે. જે આપણે અહીંયા આગળ કોળું કાપીને મૂક્યું હતું એ નાખી દઈશું અને આને સરસ મિક્સ કરી લઈએ. આ શાકમાં આપણે પાણી નથી નાખવાનું, આ શાકનું પાણી છૂટે છે એટલે આપણે આ શાકને વરાળથી જ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો, બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે આ જ રીતના આપણે આને ઢાંકીને ઉપર થાળી મૂકી દઈશું અને ગેસને મીડિયમ કરી દઈશું અને થાળીમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને 5થી 6 મિનિટ સુધી આને મીડિયમ ગેસ પર થવા દઈશું. પછી આપણે ચેક કરીશું. તમે જોઈ શકો છો, 5થી 7 મિનિટ થઈ છે, થાળી પરનું બધું પાણી બળી ગયું છે. તમે જોઈ શકો, શાક પણ આપણું સરસ થઈ ગયું છે આ રીતના. અને આપણે કોળું પણ સરસ બફાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતના જ આપણે જોઈએ છે અને શાક પણ આપણું સરસ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને શાકને આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું કોળાનું શાક બનીને સરસ તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ આપણું કોળાનું શાક થયું છે. તમે કોળાનું શાક કેવી રીતે બનાવો છો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છે તે પણ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.